નમસ્કાર મિત્રો, પાટીદાર અનામત આંદોલનને જ્યારે દસ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે બરાબર દસ વર્ષ પહેલાં અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં હજારોની સંખ્યામાં પાટીદારો એકઠા થયા હતા અને આ આંદોલનને વેગ આપ્યો હતો. ત્યારે આ અનામત આંદોલનનો મુખ્ય ચહેરો રહી ચૂકેલા અને હાલ ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલે એક સોશિયલ મીડિયા પર પોસ્ટ શેર કરી છે. તેમના દસ વર્ષ પહેલાંના સંઘર્ષોને યાદ કરતા આ પોસ્ટ કરી છે, જે ચર્ચાનો વિષય છે. અને ત્યારે અનામત આંદોલનનો એક બીજો ખાસ ગણી શકાય તેવો ચહેરો વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, તેમણે પણ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરી છે. આપણે પહેલાં હાર્દિક પટેલે કરેલી પોસ્ટ પર એક નજર નાખીએ. હાર્દિક પટેલ પોસ્ટમાં જણાવે છે કે આજના દિવસે જ ગુજરાતના ગરીબ અને આર્થિક નબળા પાટીદાર સમાજને સરકાર શિક્ષણ અને નોકરીમાં અનામત મળે તે માટે સૌના સહયોગથી પાટીદાર આંદોલન થયું હતું. લગભગ ત્રણ વર્ષના સંઘર્ષ અને કુરબાની બાદ ગુજરાતના માત્ર પાટીદાર સમાજ જ નહીં પરંતુ અનામતમાં ન આવતા લગભગ ત્રીસ સમાજોને બિન અનામત આયોગ તેમજ નિગમ મળ્યું. સાથે જ મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના અંતર્ગત દર વર્ષે હજાર કરોડ રૂપિયાની યોજના અને સરકારી નોકરીમાં પાંચ વર્ષની વયમર્યાદાનો લાભ મળ્યો. અને તે બાદ ભારતના ઇતિહાસ પ્રથમવાર ગુજરાત સહિત દેશભરમાં પાટીદાર સહિતના પચાસથી વધુ સમાજોને આર્થિક ધોરણે દસ ટકા અનામતનો લાભ મળ્યો. આજે લગભગ દરરોજ એક ફોન મને આવે છે કે હાર્દિકભાઈ, તમે જે આંદોલન કર્યું તેના કારણે મને નોકરી મળી અથવા એડમિશન મળ્યું. આ લડાઈ સમાજના ગરીબ લોકોની હતી અને સફળ થઈ. આ આંદોલનમાં ઘણા લોકોએ ઘણું ગુમાવ્યું છે. કોઈએ પોતાના પરિવારના સભ્યો ગુમાવ્યા છે તો મારા જેવા વીસ યુવાનોએ પોતાના જીવનના અનેક મહિનાઓ જેલમાં વિતાવ્યા. મારા સહિત અનેક યુવાનો પણ ઘણા કેસ પણ થયા, પરંતુ કહેવત છે કે કંઈક મેળવવું હોય તો કંઈક ગુમાવવું પડે છે. હું જેલમાં ગયો એનું મને જરાય દુઃખ નથી, પરંતુ સમાજના નવયુવાન ગુમાવ્યા તેનું આજ પણ દુઃખ છે. સામે આ આંદોલનની સમાજને મળેલા ફાયદાથી રાજી પણ છું. આ આંદોલનના આખા સમાજનું હતું અને ઇતિહાસ આ આંદોલન કાયમ યાદ રાખશે. ગુજરાતના મારા સૌ નવયુવાન પાટીદાર તેમજ પાટીદાર પરિવારોને પાટીદાર ક્રાંતિ દિવસની હાર્દિક શુભ શુભકામનાઓ તેમજ શહીદ પાટીદાર યુવાનોને નમઃ નતમસ્તક શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. સૌને વિનંતી છે કે આંદોલનથી મળેલ યોજનાઓ અને આયોગનો લાભ જરૂરથી લેશે. અને ત્યારબાદ આંદોલનનો ખાસ ચહેરો રહી ચૂકેલા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ જે પોસ્ટ શેર કરી છે તે પણ જોઈએ. તેઓ જણાવે છે કે પાટીદાર અનામત આંદોલનને આજે દસ વર્ષ પૂરા થયા છે. આજથી દસ વર્ષ પહેલાં ગુજરાતની રાજકીય અને સામાજિક ક્રાંતિના પાયા નાખવાની શરૂઆત થઈ હતી. સૌથી પહેલાં તો પાટીદાર અનામત આંદોલન દરમિયાન ભાજપની ગોળીથી શહીદ થયેલ સૌ યુવાનોને, વડીલોને મારી વિનમ્ર શ્રદ્ધાંજલિ પાઠવું છું. સમાજ એક સાગર છે અને સમુદ્ર મંથન થાય તો અમૃત અને ઝેર બંને બહાર આવે છે. પાટીદાર અનામત આંદોલન ગુજરાતની રાજનીતિનું, સમાજનું સમુદ્ર મંથન જેવી ઐતિહાસિક ઘટના ગણી શકાય. આંદોલન દરમિયાન સમાજની અને રાજનીતિની જે કડવી વાસ્તવિકતા સામે આવી તેની ચર્ચા કરવામાં હવે કશો ફાયદો થવાનો નથી, પરંતુ આ સમાજરૂપી સમુદ્ર મંથનમાંથી ગુજરાતના તમામ લોકોએ ઘણો ફાયદો થયો છે. ખૂબ નાની ઉંમરમાં આટલો મોટો પ્રયાસ કરનાર પાટીદાર આંદોલન સમિતિના શ્રી હાર્દિક પટેલ, શ્રી અલ્પા અલ્પેશ કથિરિયા, શ્રી ચિરાગ પટેલ, શ્રી ગીતાબેન પટેલ, શ્રી રેશમાબેન પટેલ, શ્રી વિશાલ વસોયા, શ્રી મનોજ પનારા, શ્રી ગીતાબેન પટેલ, શ્રી જિગીશાબેન પટેલ, શ્રી ધાર્મિક માલવિયા સહિત જિલ્લા, તાલુકા અને ગામડા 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 સુધી ફેલાયેલા પાસના તમામ યોદ્ધાઓ જે આજના દિવસની શુભેચ્છાઓ પાઠવું છું. લોકો ભલે જેટલી ટીકા કરવી હોય તેટલી કરે, પણ મુઠ્ઠીભર નાના નાના છોકરાઓએ મળીને ખૂબ મોટું કામ કરી બતાવ્યું છે એ હકીકત ગુજરાતના ઇતિહાસના પાના પર લખાઈ ચૂકી છે. અનામત આંદોલન દરમિયાન અમિત શાહના ભાજપ પક્ષ દ્વારા ગુજરાતના પાટીદારો સાથે થયેલ અન્યાય અને અત્યાચારની આગ હજુ બુઝાઈ નથી. જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી ન્યાય માટે પ્રતિશોધની જ્વાળાઓ મારા જેવા અનેક યુવાનોના દિલમાં પ્રજ્વલિત રહેશે. જય સરદાર, જય પાટીદાર, જય ગુજરાત. હવે તમારું આ પોસ્ટ વિશે શું કહેવું છે તે અમને જરૂરથી કમેન્ટમાં જણાવજો.